Respected brothers and sisters, this is Advocate P. A. Devmorari talking to you from Ahmedabad city, Gujarat state, India, that is far. Today I have selected a very good topic for you based on Sanatan Dharma, that is Sri Ganesh Vaidik Devta. This is the topic, Sri Ganesh Vaidik Devta. And I've taken it from Ganesh Mahapuran. I've read it and I was impressed by reading, so I've selected this topic. And the most interesting point in this topic is Shiv પાર્વતીના લગ્ન પ્રસંગે શ્રી ગણપતિજીનું પ્રથમ પૂજન કરવામાં આવ્યું હતું. આ જે ટોપિક છે એમાંથી થોડું આશ્ચર્ય થાય એવું છે કે આપણે તો જે ગણેશજીની પૂજા કરે છે એ એવું છે કે શિવ પાર્વતીજીના પુત્ર હતા. જ્યારે આ એવું છે કે શિવ પાર્વતીના લગ્ન પ્રસંગે, ગણેશજીના જન્મ પહેલાની વાત છે, શ્રી ગણપતિજીની પ્રથમ પૂજન કરવામાં આવ્યું હતું. આપણે જેમ લગ્નમાં ગણેશ સ્થાપન કરીએ છીએ એમ શિવ પાર્વતીના પૂજન વખતે પણ ગણેશ સ્થાપન કરવામાં આવેલું. તો એ ગણપતિ આ ગણપતિ એક જ છે, કોઈ ફરક છે? કેમ આવું છે? શંકા ઉત્પન્ન થાય એવી વાત છે, તર્ક લગાવવા જેવી વાત છે. મારા મગજમાં પણ આ તર્ક હતો, પણ આ મહાપુરાણ વાંચ્યા પછી એ તર્કનું સમાધાન થયું છે. અને I am so much pleased by reading this. એટલે આપ સમક્ષ, આપ સૌ સમક્ષ હું એવું માનું છું કે આપણા ધર્મમાં ઘણા લોકો ટીકા કરતા હોય છે, કોઈ જાણતું નથી એટલે એનો સામનો થતો નથી. મારા મગજમાં પણ આ પ્રશ્ન હતો, મેં પણ આવો વિરોધ જોયેલો છે, સાંભળેલો છે. એટલે મને લાગે છે કે આજે આ પ્રશ્નનો જવાબ આપવો જોઈએ. પણ એ પ્રશ્નની ચર્ચા કરતા પહેલા થોડું આપણે બેકગ્રાઉન્ડ જાણી લઈએ. તો આપણે શરૂ કરીએ છીએ ગણેશ વંદનાથી. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સંપ્રભ નિર્વિઘ્નમ કુરુ દેવ સર્વકાર્યેષુ સર્વદા. શ્રી ગણેશજીનો મહિમા બ્રહ્માએ વેદવ્યાસને કહ્યો, ભૃગુ ઋષિએ રાજા સોમકાંતને કહ્યો. ત્યાર પછી આજે પણ આપણે પૃથ્વીલોકના માનવીઓ પોતાના શુભ પ્રસંગે સાંગોપાંગ નિર્વિઘ્ને પાર પડે એ માટે ગણપતિની પ્રાર્થના સૌથી પહેલા કરીએ છીએ.
શ્રી ગણેશજીને પ્રસન્ન કર્યા વગર કોઈ પણ કાર્ય સિદ્ધ થતું નથી. આ એક પ્રસ્થાપિત થયેલી વાત છે. ભારતીય દેવોમાં ગણેશજીનું વિશિષ્ટ સ્થાન હોવાના કારણ એ છે કે એમના સ્વરૂપમાં પાંચ ઉદાત્ત તત્વો સમાયેલા છે. કયા પાંચ? એક, શૌર્ય અને સાહસ. બીજું, આનંદ અને મંગલ. ત્રીજું, રિદ્ધિ અને સિદ્ધિ. ચોથું, હરિયાળી કૃષિ. પાંચમું, ધંધો અને વેપાર. જાત જાતના સંસ્કારો અને ઉત્સવો વગેરે નિર્વિઘ્ન સમાપ્તિ થાય એ માટે સિદ્ધિદાતા ગણેશજીનું પ્રથમ પૂજન કરવામાં આવે છે. દરેક સનાતની આવું કરે છે, દરેક હિન્દુ આવું કરે છે. બુદ્ધિના પ્રતિનિધિ દેવતા તરીકે ગણેશજી માન્ય થયા છે. અગ્રપૂજ્ય દેવ તરીકે એમનું નામ સ્મરણ કરવામાં આવે છે. અહીં ગણપતિ શબ્દનો ઉપયોગ વાણીના દેવતા તરીકે થાય છે. પુરાણ સાહિત્યમાં ગણપતિજીને વેદવ્યાસજીના લેખક તરીકે વર્ણવ્યા છે. આપણે સૌ જાણીએ છીએ કે મહાભારત વ્યાસ મુનિ બોલ્યા પ્રમાણે ગણેશજી લખ્યું છે, એમની કલમ ચાલી છે ગણપતિની. ગણપતિ ઉત્તમ શ્રોતા, is a good listener, બહુ સરસ શાંતિથી સાંભળતા હોય છે, એક એક શબ્દ બરાબર ધ્યાનથી સાંભળતા હોય છે અને ઝડપી લેખક તરીકે પુરાણોમાં નોંધાયા છે. ઝડપી લેખક આજે આપણે સ્ટેનોગ્રાફર હોય છે, કોઈ પણ કંપની મેનેજિંગ ડાયરેક્ટર કે ડિક્ટેટ કરે તો સ્ટેનો ફટાફટ લખી નાખે, એની લેંગ્વેજ જ અલગ હોય છે. એમને વિદ્યા અને બુદ્ધિના દેવતા તરીકે વર્ણવવામાં આવ્યા છે. ગણેશ પૂજા ભારતભરના પ્રત્યેક હિન્દુ કુટુંબના ઘરમાં થતી રહે છે. હવે ક્વેશ્ચન આવે છે, મહાદેવ અને પાર્વતીના લગ્ન પ્રસંગે પણ પ્રારંભમાં ગણપતિ પૂજન કરવામાં આવ્યું હતું. This is fact, આ સત્ય છે. તો કેમ કરવામાં આવ્યું હતું? ઘણાને આ વાત કાલ્પનિક લાગે છે. એનું રહસ્ય સમજવા માટે ગણપતિનું ખરેખર સ્વરૂપ જાણવું આપણા માટે ખૂબ જરૂરી થઈ પડે છે. એ સર્વમાન્ય હકીકત છે કે વિકાસના સિદ્ધાંત પ્રમાણે સર્વ પુરાણ કાળના દેવોના મૂળ રૂપ, દરેક દેવોના મૂળ તમને વેદોમાં જાણવા મળે છે, વેદોમાં જોવા મળે છે. ગણેશજી વૈદિક દેવતા છે, વેદ વખતના દેવતા છે. મૂળરૂપ વેદોમાં એમનું નામ ગણપતિ અથવા બ્રહ્મસ્પતિ કે છે. વેદોમાં જેમને બ્રહ્મસ્પતિ તરીકે ઉલ્લેખ થયો છે તે દેવતાનું નામ પુરાણોમાં ગણેશ તરીકે મળે છે. બ્રહ્મન શબ્દનો અર્થ વાક અથવા તો વાણી થાય છે, એટલે બ્રહ્મસ્પતિનો અર્થ વાકપતિ અથવા વાચસ્પતિ થાય છે. જ્યેષ્ઠ રાજ શબ્દ પણ ગણપતિજી માટે જ થાય છે. એનો અર્થ એ છે કે દેવતાઓમાં સર્વથી જ્યેષ્ઠ, મોટા, સૌથી પહેલા ઉત્પન્ન થયા છે તે. ગણપતિ શબ્દનો અર્થ ગણોના પતિ, મતલબ કે દેવગણોના દેવતા નેતા ગણપતિ. ગણપતિ શબ્દ એમ સૂચવે છે કે તેઓ સમગ્ર દેવ સમુદાયના રક્ષક છે. જેટલા સૃષ્ટિ તત્વો છે તેના પણ એ સ્વામી છે. આમ સગુણ અને નિર્ગુણ બંનેના સ્વામી હોવાથી ગણપતિજી આ દુનિયામાં દેવોમાં શ્રેષ્ઠ દેવ છે. ગણપતિ સર્વ જગતના નિયંતા અને પરમ તત્વ સ્વરૂપ છે. ગણાનાપતિ ગણપતિ, ગણાનાપતિ ગણપતિ. એમનો ગણ શબ્દ સમૂહનો સૂચક છે. જેમ કે દેવગણ એટલે દેવોનો સમૂહ અથવા દેવોનો સમુદાય. સર્વ સમૂહોને નિભાવનાર દેવતાને ગણપતિ કહેવામાં આવે છે. દેવોના પતિને પણ ગણપતિ તરીકે ઉદ્દેશવામાં આવે છે. ગણપતિ તત્વના બોધમાં ખાસ કરીને તો શાસ્ત્રોના પ્રમાણ માની શકાય. શાસ્ત્રો દ્વારા એવું જાણવામાં આવે છે કે દ્રશ્ય જગતના પતિ જ ગણપતિ છે. જે કાંઈ દ્રશ્ય છે એટલે દેખાય છે તે ગણ છે અને એના જે અધિષ્ઠાતા છે તે ગણપતિ છે. શ્રી રામચંદ્રજી દશરથને ઘેર જન્મ્યા અને શ્રી કૃષ્ણ વાસુદેવજીને ત્યાં જન્મ્યા. છતાં તેઓ એમના પિતાથી ઉતરતી કોટીના ગણાયા નથી. એ જ પ્રમાણે શ્રી ગણેશજી શિવ પાર્વતીથી ઉત્પન્ન થયા હોવા છતાં તેમનાથી ઉતરતી કોટીના ગણાયા નથી. આપણે કહેવાય છે ને કે બાપ કરતા બેટા સવાયા, ગુરુ કરતા ચેલો ચડે. એની સાથે બીજી બી કહેવત છે, કહું, દીવા પાછળ અંધારું, એ પણ કહેવત છે. અને એ રીતે શિવ પાર્વતીજીના લગ્ન પ્રસંગે શ્રી ગણપતિજીની પ્રથમ પૂજા કરવામાં આવી એવું જે વર્ણન છે તે કોઈ રીતે આશ્ચર્યજનક નથી, એમાં આશ્ચર્ય પામવા જેવું નથી. બ્રહ્મ વૈવર્ત પુરાણમાં કહેવામાં આવ્યું છે કે પાર્વતીજીના તપથી પ્રસન્ન થઈ ગોલોકમાં નિવાસ કરનાર શ્રી કૃષ્ણ પરમાત્મા એ જ ગણપતિ રૂપે જન્મ લીધો હતો. મતલબ કહેવાનો એ છે કે ખરેખર તો ગણપતિ, શ્રી કૃષ્ણ, શિવ વગેરે એક જ તત્વ છે. એ ગણપતિ તત્વને સૂચિત કરવા વાળો ઋગ્વેદનો આ પ્રમાણેનો મંત્ર છે. ઋગ્વેદનો એક મંત્ર છે. ગણના ત્વા ગણપતિ ઓમ હવામહે કવિં કવિના મુપમુપમ સ્વંતામ જયેશ રાજ બ્રહ્મણા બ્રહ્મણસ્પત આનઃ શૃણ વન્નુતિભિ સિદ્ધ સાધનાય. એ જ મળતો યજુર્વેદમાં પણ એક મંત્ર છે. યજુર્વેદમાં ગણના ત્વા ગણપતિ હવામહે. આ પ્રમાણે ગણપતિ તત્વ સર્વ વિઘ્નોનો નાશ કરનાર છે. ગણેશજી કલાત્મક ભય હરી લેનારા છે, કેમ કે તે અમૃતાત્મક પદ દેનાર છે. માત્ર અને માત્ર શ્રી ગણેશ સિવાય બીજા કોઈ દેવમાં કાળનો નાશ કરવાનું સામર્થ્ય નથી. ગણેશજી વિઘ્ન વિનાશની અસાધારણ શક્તિ છે, એક્સ્ટ્રાઓર્ડિનરી પર્સન.
એક્સ્ટ્રાઓર્ડિનરી દેવ. પૌરાણિક ગ્રંથના જણાવ્યા પ્રમાણે શ્રી ગણપતિના ચાર યુગોમાં ચાર અવતારો થયા છે. ચાર અવતાર લીધા ચાર યુગમાં. એક સતયુગ, કશ્યપ પુત્ર તરીકે તેમણે અવતાર લીધો હતો. શ્રી વિનાયક મહોત્કટ નામ હતું, તેમનું વાહન સિંહ હતું. 10 બાહુ હતા, 10 હાથ હતા. ત્રીજો રૂપ હતો. બીજું ત્રેતાયુગ, શિવપુત્ર તરીકે શ્રી ગણેશ તરીકે જન્મ લીધો હતો. વાહન મયુર, મયુર એમ નામે ઓળખાયા, મયુરેશ નામે ઓળખાયા. 6 બાહુ અને શીશ વર્ણ હતા. દ્વાપર યુગ, ગજાનન નામ પડ્યું. વાહન મૂષક, મૂષક એટલે ઉંદર, 4 હાથ હતા. વરેણ્યના પુત્ર તરીકે અવતાર ધારણ કર્યો, રક્તવર્ણ હતા. છેલ્લું કળિયુગ જે હાલ ચાલે છે એમાં હજુ જન્મ લીધો નથી, પણ એવું કહેવાય છે કે જ્યારે તે જન્મ લેશે ત્યારે તેમનું નામ ધૂમકેતુ હશે અને એમનું વાહન અશ્વ હશે, એટલે ઘોડો હશે. આ અવતાર કળિયુગના અંતમાં થશે એવું કહેવાય છે. શ્રી ગણેશજીને પ્રસન્ન કર્યા વગર કોઈ પણ કાર્ય સિદ્ધ થતું નથી. વિદ્યાર્થ લગતે વિદ્યામ, ધનાર્થ લગતે ધનમ, પુત્રાર્થ લગતે પુત્રાન, મોક્ષાર્થ લગતે ગતિમ. ધન ધાન્ય પુત્ર પુત્રાદિ સુખ આપે છે. દરેકના સંકટ આફતને ટાળે છે. દુઃખી અવસ્થાથી સુખના દિવસો આવે છે. ધંધા રોજગારમાં વૃદ્ધિ થાય છે. શત્રુ ઉપર વિજય. અંતમાં ગણેશ વિઘ્નહર્તા હતા અને સ્વરકામનાને સબળ કરનારા આપણા સૌના બને, આપણને સૌને આનંદમય જીવન આપે, આપણા દુઃખોને હરે, વિઘ્ન કરતા દેવ તરીકે આપણા જીવનમાં આવે. ઓમ ગમ ગણપતિ નમઃ. Hope you have enjoyed this video. You have got some nice information today. If you are new to our video or to this channel, please subscribe it. If you have already subscribed it, then like it and share it. આ જે માહિતી છે શેર કરવા જેવી છે. આપણે ધર્મનું જ્ઞાન લોકોમાં પ્રસરે, કોઈ પણ શંકા દૂર થાય અને ધર્મની ધજા ફરકતી રહે, એવી મારી શ્રી ગણેશ ભગવાનને પ્રાર્થના. Thank you.